નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. આજના મહત્વના સમાચાર જોઈએ તો લાંબા સમયથી જે તારીખની રાહ દેશભરમાં લોકો જોઈ રહ્યા હતા તેનો આખરે અંત આવી ગયો છે. સોળ માર્ચે બપોરે ત્રણ વાગે ચૂંટણી પંચ લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસની તારીખો જાહેર કરશે. સોળ માર્ચે બપોરે ત્રણ વાગે ચૂંટણી પંચ પ્રેસ કોન્ફરન્સ કરશે. આ જાણકારી ખુદ ચૂંટણી પંચે આપી છે. લોકસભાની ચૂંટણી સાથે અમુક રાજ્યની વિધાનસભાઓની ચૂંટણીની પણ જાહેરાત કરાશે. બે હજાર ઓગણીસની લોકસભા ચૂંટણીની વાત કરીએ તો ત્યારે દસ માર્ચના રોજ ચૂંટણીની જાહેરાત થઈ હતી. આ જાહેરાત રવિવારે કરાઈ હતી. આ વખતે શનિવાર હશે. બે હજાર ઓગણીસની ચૂંટણી સાત તબક્કામાં યોજાઈ હતી. આ વખતે પણ છ થી સાત તબક્કામાં ચૂંટણી યોજાય તેવી સંભાવના છે. લોકસભાની ચૂંટણીની જાહેરાત પહેલા બંને નવનિયુક્ત ચૂંટણી કમિશનરોએ ચાર્જ સંભાળી લીધો છે. નવા નિયુક્ત ચૂંટણી કમિશનરો જ્ઞાનેશકુમાર અને સુખવીરસિંહ સંધુનું મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવ કુમારે સ્વાગત કર્યું હતું. આગળના સમાચાર જોઈએ તો તમિલનાડુના કોઇમ્બતુરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના રોડ શોને હાઈકોર્ટ તરફથી મંજૂરી મળી ગઈ છે. મદ્રાસ હાઈકોર્ટે આજે અઢાર માર્ચે રોડ શો યોજવાની મંજૂરી આપી છે. અગાઉ સ્થાનિક વહીવટીતંત્રે સુરક્ષાના કારણોસર કોઇમ્બતુરમાં રોડ શો યોજવા પર પ્રતિબંધ મૂક્યો હતો. ભાજપના તમિલનાડુ યુનિટે આ મામલે પોલીસના આદેશને પડકારતા મદ્રાસ હાઈકોર્ટનો સંપર્ક કર્યો હતો. ભાજપ અને રાજ્ય સરકારને સાંભળ્યા બાદ ન્યાયમૂર્તિ એન આનંદ વેંકટેશે કહ્યું કે તેઓ આજે સાંજે સાડા ચાર વાગ્યા સુધીમાં આદેશ આપી દેશે. આ પછી કોર્ટે ભાજપની તરફેણમાં ચુકાદો આપ્યો હતો. અગાઉ કોઇમ્બતુર પોલીસે કહ્યું હતું કે અહીં રોડ શો યોજવાની પરવાનગી આપી શકાય નહીં. આ માટે મુખ્યત્વે ચાર કારણો આપવામાં આવ્યા હતા. આમાં સૌથી મહત્વનું એ હતું કે આવું કરવું સુરક્ષાના દ્રષ્ટિકોણથી યોગ્ય નહીં હોય. બીજું કારણ આપવામાં આવ્યું હતું કે કોઇમ્બતુર એક સંવેદનશીલ વિસ્તાર છે. રસ્તો ખુલ્લો થવાથી સામાન્ય લોકોને મુશ્કેલી પડશે તેમ પણ જણાવાયું હતું. આ સિવાય અઢાર અને ઓગણીસ માર્ચે પરીક્ષાઓ છે, જે દરમિયાન રોડ શોના કારણે વિદ્યાર્થીઓને મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. બીજી તરફ પીએમ મોદીએ શુક્રવારે દાવો કર્યો હતો કે તેઓ તમિલનાડુની ધરતી પર મોટા પરિવર્તનનો અનુભવ કરી રહ્યા છે અને આગામી લોકસભા ચૂંટણીમાં ભાજપનું પ્રદર્શન વિપક્ષી ગઠબંધન ભારતનું તમામ ગૌરવ નષ્ટ કરશે. કન્યાકુમારી રેલીને સંબોધતા મોદીએ કહ્યું હતું કે જમ્મુ કાશ્મીરની જનતાએ એવા લોકોને ભગાવી દીધા છે જેઓ દેશને તોડવાનું સપનું જોતા હતા. હવે તમિલનાડુના લોકો પણ આવું જ કરવા જઈ રહ્યા છે. હું તમિલનાડુની ધરતીમાં મોટા પરિવર્તનનો અનુભવ કરી રહ્યો છું. આ વખતે તમિલનાડુમાં ભાજપનું પ્રદર્શન ડીએમકે અને કોંગ્રેસના ઇન્ડિયા ગઠબંધનનું તમામ ગૌરવ તોડી નાખશે.
આગળના સમાચાર જોઈએ તો ટેકનોલોજીના યુગમાં ઓનલાઈન શોપિંગનો ક્રેઝ વધી રહ્યો છે, જેના પગલે લોકો સ્ટોરને બદલે ઘરે બેઠા બેઠા આંગળીના ટેરવે ઓનલાઈન શોપિંગ કરી રહ્યા છે. પરંતુ ઘણી વખત ઓનલાઈન શોપિંગ દરમિયાન ગ્રાહકોને સમસ્યાનો સામનો કરવો પડે છે. ઘણી વખત ખરીદી અને ડિલિવરી દરમિયાન ઉત્પાદનની ગુણવત્તા અથવા અન્ય વસ્તુઓ બદલાતી રહે છે. ત્યારે ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસમાં એક યુવતીએ એમેઝોનમાંથી મોજા ખરીદ્યા હતા, પરંતુ એમેઝોન કંપનીએ બીજી બ્રાન્ડના મોજા મોકલ્યા હતા, જેના પગલે તેને આ મામલે ગ્રાહક તકરાર નિવારણ આયોગમાં ફરિયાદ કરી હતી. ત્યારે હવે એમેઝોન શોપિંગ એપને દંડ ફટકારવામાં આવ્યો છે. મળતી માહિતી મુજબ આ મામલો ચંડીગઢનો છે. એક યુવકે ઓનલાઈન શોપિંગ વેબસાઇટ એમેઝોન પરથી માર્ક જેકબ્સ બ્રાન્ડના મોજાનો ઓર્ડર કર્યો હતો, પરંતુ એમેઝોને અન્ય બ્રાન્ડના મોજા મોકલ્યા હતા. પરિણામે યુવકે એમેઝોન વિરુદ્ધ સ્ટેટ કન્ઝ્યુમર ડિસ્પ્યુટ નિવારણ આયોગમાં ફરિયાદ કરી હતી. આયોગે એમેઝોન કંપનીને છેતરપિંડી અને ગ્રાહકને ગેરમાર્ગે દોરવાના ગુના બદલ દોષી ઠેરવ્યા બાદ પચીસ લાખ રૂપિયાનો દંડ ફટકાર્યો હતો. એમેઝોને આ રકમ કન્ઝ્યુમર લીગલ એડ એકાઉન્ટમાં જમા કરાવવાની રહેશે. આ સિવાય ફરિયાદીને માનસિક તકલીફ માટે એમેઝોનને બે લાખ રૂપિયાનું વળતર પણ ચૂકવવું પડશે. બીજા અગત્યના સમાચાર જોઈએ તો અમેરિકાએ ભારતમાં નાગરિકતા સંશોધન કાયદો સીએએ લાગુ કરવા મુદ્દે ચિંતા વ્યક્ત કરતા ભારતે વાંધો ઉઠાવી સ્પષ્ટ જવાબ આપી દીધો છે. વિદેશ મંત્રાલયે શુક્રવારે કહ્યું કે સીએએ ભારતનો આંતરિક મામલો હોવાથી તેમાં અમેરિકાની ટિપ્પણી અનિચ્છનીય અને બિનજરૂરી છે અને તેની પાસે સીએએ અંગે ખોટી માહિતી છે. વિદેશ મંત્રાલયના પ્રવક્તા રણધીર જયસ્વાલે કહ્યું કે એક્ટના નોટિફિકેશન બાદ અમેરિકાએ ચિંતા વ્યક્ત કરતા અમે તેનાથી સખત વાંધો છે. આ અમારો આંતરિક મામલો હોવાથી અમેરિકાએ તેમાં ટિપ્પણી ન કરવી જોઈએ. વિદેશ મંત્રાલયે ઘણા તથ્યો સાથે અમેરિકાને સ્પષ્ટ જવાબ પણ આપ્યો છે. મંત્રાલયે કહ્યું કે આ એક્ટથી અફઘાનિસ્તાન, પાકિસ્તાન અને બાંગ્લાદેશમાં ધર્મના આધારે હેરાન થઈ રહેલા લઘુમતી હિન્દુ, શીખ, જૈન, બૌદ્ધ, ખ્રિસ્તી અને પારસી લોકોને શરણ આપવામાં આવશે. આ એક્ટથી તે લોકોને ભારતીય નાગરિકતા મળશે જેઓ બે હજાર ચૌદ પહેલાં ભારત આવ્યા હતા. આ કાયદો નાગરિકતા આપવા માટે લેવાયો છે તે ધ્યાન રાખવું જોઈએ. આ કાયદો તેવા લોકોને એક દેશની નાગરિકતા આપશે જેઓ હાલ કોઈપણ દેશના નથી. આ કાયદાથી માનવ અધિકારોનું રક્ષા થશે અને ગરિમા પણ વધશે. આગળના સમાચાર જોઈએ તો અમિતાભ બચ્ચનને એન્જિયોપ્લાસ્ટી બાદ હોસ્પિટલમાંથી રજા આપી દેવામાં આવી છે અને હાલમાં તેઓ એકદમ બિલકુલ સ્વસ્થ છે. હકીકતમાં હાલમાં સોશિયલ મીડિયામાં એવા સમાચાર વહેતા થયા હતા કે તેમના હૃદયની એન્જિયોપ્લાસ્ટી માટે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવે છે. બિગ બીને હોસ્પિટલમાં દાખલ કર્યાના સમાચાર મળતા જ તેમના ચાહકો બિગ બીને સાજા થવા માટે પ્રાર્થના કરવા લાગ્યા. પરંતુ તમને જણાવી દઈએ કે અમિતાભ બચ્ચનના પગ ગંઠાઈ જવાના કારણે પગની એન્જિયોપ્લાસ્ટી કરવા હોસ્પિટલમાં દાખલ કરાયા હતા, નહીં કે હૃદયની એન્જિયોપ્લાસ્ટી, અને તેના માટે તેમને કોકિલાબેન અંબાણી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા.
એલઆઈસીના કર્મચારીઓ માટે ખૂબ જ સારા સમાચાર છે. મોદી સરકારે એલઆઈસીના કર્મચારીઓના ઓવરઓલ પગારમાં સત્તર ટકાના વધારાને મંજૂરી આપી દીધી છે. તેનાથી લગભગ એક લાખ કર્મચારીઓ અને ત્રીસ હજાર પેન્શનર્સને સીધો ફાયદો થશે. રિપોર્ટ મુજબ આ વધારો ઓગસ્ટ બે હજાર બાવીસથી લાગુ ગણાશે. આ વધારાથી કંપની પર વાર્ષિક ચાર હજાર કરોડ રૂપિયાનો બોજો પડશે. પંદર માર્ચના રોજ બીએસઈ પર એલઆઈસીના શેર ત્રણ પોઈન્ટ ચાર ટકા ગગડીને નવસો છવ્વીસ પર બંધ થયા હતા. આગળના સમાચાર જોઈએ તો નીતિશની મંત્રીમંડળમાં કુલ એકવીસ ચહેરાઓને સ્થાન મળ્યું છે. રેણુ દેવી, મંગલ પાંડે, નીરજ કુમાર બબલુ, અશોક ચૌધરી, લેસી સિંહ, મદન સાહની, નીતિશ મિશ્રા, નીતિન નવીન, દિલીપ કુમાર જયસ્વાલ, મહેશ્વર હજારી, શીલા કુમારી મંડલ, સુનિલ કુમાર, જનકરામ, હરિ સાહની, કૃષ્ણનંદન પાસવાન, જયંતરાજ જામાખાન, રત્નેશ સદા, કેદાર પ્રસાદ ગુપ્તા, સુરેન્દ્ર મહેતા અને સંતોષ કુમાર સિંહ નવા મંત્રી બન્યા છે. આ વખતે બિહારના મંત્રીમંડળમાં ભાજપના બાર મંત્રીઓ રાખવામાં આવે છે, જ્યારે જેડીયુને માત્ર નવ મંત્રીઓથી સંતોષ માનવો પડ્યો છે, કારણ કે ભાજપના સમર્થનથી સરકાર બની છે, તેથી તે પક્ષ પર વધુ ધ્યાન આપવામાં આવ્યું છે. આ મંત્રીમંડળના વિસ્તરણમાં જ્ઞાતિ સમીકરણોનું પણ સંપૂર્ણ ધ્યાન રાખવામાં આવ્યું છે. છ ઉચ્ચ જાતિ, છ દલિત એસસી, ચાર અત્યંત પછાત ઓબીસી, ચાર પછાત બીસી, એક મુસ્લિમ સમુદાયમાંથી મંત્રીઓની નિમણૂક કરવામાં આવી છે. આગળના સમાચાર જોઈએ તો કોંગ્રેસે લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ માટે નવો નારો આપ્યો છે. દેશમાં લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીની જાહેરાત થયા પહેલાં કોંગ્રેસે હાથ બદલેગા હાલાતનો નારો આપ્યો છે. રાહુલ ગાંધીએ ભાજપ પર નફરતની રાજનીતિ કરવાનો આરોપ પણ લગાવ્યો છે અને હવે પાર્ટીએ ચૂંટણી પહેલાં દેશની સ્થિતિ બદલવાનો નારો આપ્યો છે. જણાવી દઈએ કે કોંગ્રેસ સતત કેન્દ્રમાં શાસિત મોદી સરકાર પર આરોપ લગાવી રહી છે કે કેન્દ્ર સરકારના શાસનમાં દેશ ઘણા ક્ષેત્રોમાં પાછો રહ્યો છે, ધર્મ અને જાતિના નામે રાજકારણ રમાઈ રહ્યું છે. આગળના સમાચાર જોઈએ તો અપાચે હેલિકોપ્ટર આજે આર્મી એવિએશન કોર્પ્સમાં સામેલ કરવામાં આવ્યું છે. રાજસ્થાનના જોધપુરમાં અપાચે હેલિકોપ્ટરની પ્રથમ સ્ક્વોડ્રનની સ્થાપના કરવામાં આવી છે. જોધપુર જે પાકિસ્તાનની સરહદથી ખૂબ નજીક છે. આવી સ્થિતિમાં જો જરૂર પડે તો સેના જોધપુરમાં દિવસે પણ પાકિસ્તાનને દિવસમાં તારા દેખાડવા માટે તૈનાત કરી રહી છે. અપાચેની ગણતરી વિશ્વના ટોચના કોમ્બેટ હેલિકોપ્ટરમાં થાય છે.